Surat શહેરમાં વર્ષ બે હજાર તેરમાં પોતાની પત્નીને સળગાવીને હત્યાના ગુનામાં આજીવન કેદની સજામાં જેલમાંથી ફરલો રજા મેળવી છેલ્લા ત્રણ વર્ષથી ફરાર કેદીને ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ બ્રાન્ચની પોલીસ. surat police કમિશનરના આદેશ મુજબ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ, ફરલો, વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. જે સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના માણસો વર્કઆઉટમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે ઉમરા સિટીલાઇટ અશોક પાન હાઉસ નજીકથી ફરલો રજા પરથી ફરાર કેદી મહેતાબ બેગ ઉર્ફે સાહિલ પ્લમ્બર અહેમદ બેગ મિર્ઝા, ઉંમર પાંત્રીસ, હાલ રહેવાસી ગોપીપુરા મોમનવાડ ટંડેલ મસ્જિદની પાછળ સંગ્રામપુરા સુરત અને તથા રહેવાસી બીજો અમીનાવાડી હરેશ્વર સોસાયટી કાદરશાની નાળ નાનપુરા સુરત અને મૂળ વતન મહારાષ્ટ્રવાળાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરીને લાજપોર મધ્યસ્થ jail ખાતે સોંપવામાં આવેલ છે. હાલમાં પકડાયેલ આરોપી વર્ષ બે હજાર તેરમાં પત્ની હિના પરવીન સાથે નાનપુરા વિસ્તારમાં રહેતો હતો. પકડાયેલ આરોપી અને તેના માતા પિતાએ હિના પરવીનને દહેજ બાબતે ત્રાસ આપતા હતા. દરમિયાન છ એક બે હજાર તેરના રોજ સાંજના સાડા છ વાગે આરોપીએ એક સંપ થઈને હિના પરવીન ઉપર કેરોસીન છાંટીને દિવાસળી ચાપી સળગાવી દઈ હત્યા કરી નાખેલ હતી. જે ગુનામાં આરોપી બે બાર બે હજાર એકવીસના રોજ નામદાર સેશન જજ સુરતે આજીવન કેદની સજા ફરમાવેલ હતી, જેથી તે લાજપોર મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. આરોપીએ વીસ આઠ બે હજાર બાવીસથી દિન પંદરની ફરલો રજા લઈને જેલમાંથી બહાર આવેલ હતો. ચાર નવ બે હજાર બાવીસના રોજ લાજપોર મધ્યસ્થ jail હાજર થવાનું હતું, પરંતુ તે હાજર નહીં થઈને ફરાર થઈ ગયેલ હતો. કેદીને પકડવા માટે આશરે એક વર્ષ સુધી વર્કઆઉટ કરતા હકીકત મળેલ કે મહેતાબે પોતાનું નામ બદલી સાહિલ પ્લમ્બર કરી અને રાજસ્થાન ખાતે તે રહેવા લાગેલ છે. જે વર્કઆઉટ દરમિયાન આરોપી મહેતાબ દસેક દિવસ પહેલા સુરતમાં આવેલ હોવાની હકીકત મળતા આજે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી પાડ્યો. Bureau report, Daily India T V, Surat.